મુંબઈમાં ગરીબોની રક્ષા કરે છે અને દયા કરે છે. જય મોમાઈ.
લગભગ 300 વર્ષ પહેલા કચ્છના રણ અને સીમાડાના ગામડામાં જીવન બહુ કઠિન હતું. ધરતી ફાટી ગઈ હતી, કૂવો સુકાઈ ગયા હતા અને અનાજ માટે લોકો પરસેવો વહાવતા છતાં ભૂખ્યા રહેતા. એ સમયમાં ગરીબ માણસનું જીવન કોઈની નજરે નહોતું. અમીર જાગીરદારો, દાદાગીરી કરનારા સરદાર અને લાલચી વેપારીઓ ગરીબોની મહેનત ચૂસી લેતા. આ જ સમયમાં એક નાનકડું ગામ હતું, રણની કિનારે વસેલું, માટીના ઘરો અને પવનમાં ઉડતી રેતી વચ્ચે જીવતું. એ ગામમાં એક ગરીબ પરિવાર રહેતો. પરિવાર બહુ નાનો, એક માતા અને તેની નાની દીકરી. દીકરીનું નામ હતું મોમાઈ. મોમાઈ બાળપણથી જ અન્ય બાળકો જેવી નહોતી. એની આંખોમાં અજીબ શાંતિ અને ઊંડાણ હતું. જ્યારે ગામના બાળકો રમતા ત્યારે મોમાઈ ઘણીવાર એકાંતમાં બેસીને રેતીમાં આકૃતિઓ દોરતી, આકાશ તરફ જોઈને કંઈક વિચારતી. ગરીબ હોવા છતાં એના મનમાં દયા અને કરુણા ભરપૂર હતી. ગરીબો પર થયેલા અત્યાચાર. ગામનો સરદાર બહુ ક્રૂર હતો. જે લોકો સમયસર કર નથી આપી શકતા એમના ઘરમાંથી અનાજ લૂંટી લેવાતું, ક્યારેક પશુ લઈ લેવાતા, તો ક્યારેક ગરીબોને જાહેરમાં અપમાનિત કરવામાં આવતા. એક દિવસ સરદારના માણસોએ મોમાઈની માતાને પણ પકડાવી. કર નથી આપ્યો એવું કહીને એની પાસે જે થોડી બાજરી હતી એ પણ લઈ લીધી. મોમાઈ એ દ્રશ્ય જોઈ રહી હતી. નાની ઉંમર હોવા છતાં એના દિલમાં અન્યાય સામે આગ સળગી ઉઠી. એ રાત્રે મોમાઈએ પોતાની માતાને રડતી જોઈ. ભૂખ, અપમાન અને લાચારીએ માતાની આંખોમાં આંસુ લાવી દીધા હતા. મોમાઈ શાંત રીતે માતાની પાસે બેસી પોતાનું નાનું હાથ એની ઉપર રાખ્યું અને કહ્યું, "માં, ડર ન કર. જે ખોટું કરે છે એને એક દિવસ જવાબ આપવો જ પડશે." માતાએ આ શબ્દોને બાળકની વાત સમજીને અવગણ્યા, પણ એ શબ્દોમાં કંઈક અલગ જ શક્તિ હતી. દિવ્ય સંકેતોની શરૂઆત. આ પછી ગામમાં અજીબ ઘટનાઓ થવા લાગી. જે સરદાર ગરીબોને સતાવતો એની પાક વારંવાર બળી જતો. કૂવો હતું છતાં પાણી ખારું નીકળતું. લોકો આશ્ચર્યમાં પડી ગયા. મોમાઈ જ્યાં બેસતી ત્યાં કોઈ ઝઘડો થતો નહીં. કોઈ બીમાર એની નજીક બેસે તો એને થોડી શાંતિ મળે. ધીમે ધીમે ગામના ગરીબ લોકો મોમાઈ પાસે આવવા લાગ્યા. કોઈ દુઃખ કહેનાર, કોઈ ન્યાય માગનાર. મોમાઈ કોઈને ઉપદેશ ન આપતી, કોઈ ચમત્કાર દેખાડતી નહીં. એ ફક્ત સાંભળતી અને આંખો બંધ કરીને શાંતિથી પ્રાર્થના કરતી. અત્યાચારની હદ અને ઉદ્ભવ. એક દિવસ સરદારે હદ પાર કરી. ગામના કેટલાક ગરીબોએ વિરોધ કર્યો તો સરદારે એમના ઘરો તોડાવ્યા. એ દિવસે મોમાઈ એ બધું જોઈ ચૂપચાપ ઊભી રહી. સાંજે જ્યારે આકાશ લાલ થયું, પવન અચાનક તેજ થયો. મોમાઈ રણ તરફ ચાલી ગઈ. ગામવાળા દૂરથી જોઈ રહ્યા હતા. નાની બાળકી ખુલ્લા પગે રેતી પર ચાલતી, પણ એના ચહેરા પર ડર નહોતો. એ રાત્રે ભયંકર તોફાન આવ્યું. વીજળી ગર્જના કરતી, રેતીનું વાવાઝોડું ઉઠ્યું. સરદારનો મહેલ હચમચી ગયો. સવાર પડે ત્યારે લોકો જોયું, સરદાર ઘૂંટણીએ બેઠો હતો. એની દાદાગીરી તૂટી ચૂકી હતી.
મોમાઈ માનો સ્વીકાર. આ પછી ગામમાં કોઈએ ગરીબને હાથ લગાવ્યો નહીં. લોકો સમજ્યા કે આ બધું એ નાની મોમાઈના આશીર્વાદથી થયું છે. મોમાઈ હવે માત્ર બાળકી નહોતી, લોકો એને માં કહીને બોલાવા લાગ્યા. મોમાઈએ ક્યારેય શક્તિનો ઘમંડ કર્યો નહીં. એ હંમેશા ગરીબની બાજુમાં ઊભી રહી, અન્યાય સામે શાંતિપૂર્વક પણ અડગ બની. સમય જતાં મોમાઈ એક દિવસ રણમાં અદૃશ્ય થઈ ગઈ, પણ એની કરુણા, એની શક્તિ અને ગરીબો માટેની લડત કદી અદૃશ્ય ન થઈ.